Mumbai સહિતના મહારાષ્ટ્રના વિવિધ ભાગોમાં વરસાદ વરસી રહ્યો છે. મુંબઈમાં હાઈ ટાઈડમાં એલર્ટ આવ્યું છે, જેમાંથી હવામાન વિભાગે મહારાષ્ટ્રમાં ઘણા ભાગોમાં ભારે અતિભારે વરસાદની ચેતવણી આપી છે. જે હાઈ ટાઈડમાંથી શક્યતા છે. મુંબઈ હાઈ ટાઈડમાંથી દરમિયાન જે 415 મીટર સુધીના મોજા ઉછળી શકે છે. જે હાઈ ટાઈડને ધ્યાનમાં રાખીને બીએમસી અને મુંબઈવાસીઓને બીચ અને દરિયા કિનારા વિસ્તારમાં રહેવાની સલાહ આપી વિસ્તારોથી સલાહ આપી છે કે જે મરીન ડ્રાઈવ પરથી સમુદ્રનો નજારો જોવા જેવો છે કે મોજા વારંવાર કિનારા સાથે અથડાતા જોઈ શકાયા છે. જે મુંબઈ પોલીસમાં અપીલ છે કે જે પડોશી જિલ્લામાં ભારે વરસાદની શક્યતાને ધ્યાનમાં રાખીને પોલીસે સામાન્ય લોકોને પણ સાવચેતી રહેવાનું અપીલ કરી છે. મુંબઈમાં જે આ પરથી જાણ પોસ્ટમાંથી એક જાણ કરવામાં આવી છે કે આસપાસના જે જિલ્લામાં ભારે વરસાદના કારણે નાગરિકોની સલાહ આપવામાં આવે છે કે જ્યાં સુધી ખૂબ જ જરૂર ન હોય ત્યાં સુધી ઘરની બહાર નીકળશો નહીં અને દરિયાકાંઠાના વિસ્તારોમાં જવાનું ટાળો અને કાળજીપૂર્વક વાહનો ચલાવો. Subscribe my channel, like and share.